ઓલો મારા એક મિત્ર છે, એની સ્કોર્પિયોની પાછળ લખાવ્યું હતું નિખિલભાઈ કે તું જાતિ મત દેખ. ફોર્ચ્યુનર ગાડીની પાછળ લખ્યું હતું, તું જાતિ મત દેખ, જો જા રહી હે વો દેખ. જાતિ જ જોવી. વિદેશની અંદર કોઈ સૌથી પહેલા ઈ ગોતે કઈ જ્ઞાતિ નો છે, કઈ જ્ઞાતિ નો છે, તારે હું ત્યાં વ્યવહાર કરવાનો છે દીકરીનો? અઘરું છે આ, બહુ અઘરો આ પ્રશ્ન છે. મને મારો એક પ્રસંગ ઘણી વખત મેં ડાયરામાં કીધો છે, મને આજ એ પણ કહેવાનો ગમશે. હું બરોબર ત્રિકોણ બાગથી રાણી ટાવર બાજુ રિક્ષામાં એમજી હોસ્ટેલથી તમે આ બધા હશે જતો, એમ બરોબર હું રિક્ષામાં બેઠો, રિક્ષામાં બેઠો સાંભળજો, એટલે રિક્ષાવાળો કીધું શું નામ છે? તો VISHAN_KATHAD. મને કે કાથડ કેમાં આવે? તો રૂપિયા હોય તારી ભેગો રિક્ષામાં આવે, બાકી હાલો આવે મોજથી. એવું કઈ નહીં, મને કઈ મનમાં ના હોય, મારી પાસે પૈસા હોય તારી ભેગો રિક્ષા, બાકી હાલો આવું, આપણે કઈ મનમાં આવ્યું નહીં. એમ નહીં, બોલો અંદરથી છે ને, અંદરથી હળવળાટ થાય ને અંદરથી, એટલે આમ કે એમને, એટલે VISHAN_KATHAD એટલે કેવા? અને ભાઈ યાર પછી હવે કેટલું સાંભળવું આપણે, પછી ટેન્શન તો આવે ને. એટલે મેં ધીમેથી કીધું તારે દીકરી દેવી છે? ઓને બગડ્યો, રિક્ષા બિક્ષા રોકી દીધી ને આમ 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 કામ કરી દીધું ને કે તું માણસ જેવો છે કે આમ વાત કરે. તો તારે દીકરી દેવી નહીં, તારે દીકરી લેવી નહીં, તો અમારી પેઢીયું ખોતરીને કામ શું છે તને? તમે કેવા, તમે કેવા, તમે કેવા, ચાર હાથ છે મારે, માણસ છું હું, બીજું છે શું? માણસ છે તો માણસ તરીકે. હમણાં મને બોલે એક બહુ સરસ વાત કરી કે આમાં શું કરવાની જરૂર છે? હું માણાના પેટના થઈ જાવ ખાલી, બીજું કઈ કઈ આમાં જાદુ કરવાની જરૂર નથી, ખાલી માણાના પેટના થઈ જાવ, બીજું કઈ આમાં કરવાનું નથી. માણસ છે તો માણસ તરીકે સ્વીકારી લ્યો. ભાવનગર સરટી હોસ્પિટલના સહયોગથી રક્તદાનની વ્યવસ્થામાં રક્તદાન કરવા વિનંતી છે. હા જી, કેમ્પ છે. હા, પી જાય પેલા દઈ દો. આ તો હું હળવો માહોલ રહી, બાકી એવું છે નહીં. આ તો ઘડીક રહેવું ને વિરોધ કરવા બહુ સારું છે એમ.